વલસાડના તિથલ રોડ સ્થિત સરદાર હાઇટ્સ ખાતે રહેતી રિયાની આજરોજ પ્રાર્થના સભા યોજાઈ હતી. વલસાડના તિથલ રોડ સ્થિત સરદાર હાઇટ્સ ખાતે રહેતી 9 વર્ષીય રિયા બોબી મિસ્ત્રીનું બ્રેન ડેડ થતાં રિયાના પાલક માતા ડોક્ટર ઉષા મૈસરીએ અંગદાનની ઈચ્છા વ્યક્ત કરતા પરિવારજનોએ રિયાના અંગદાન માટે સંમતિ આપી હતી. આજરોજ સરદાર હાઇટ્સ ખાતે સ્વર્ગસ્થ રિયાની પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં રિયાના પરિવારજનો સહિત વલસાડના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રિયાને શ્રદ્ધાંજલિ આપી હતી. રિયાની પ્રાર્થના સભામાં ડોનેટ લાઈફ સુરતના સીઈઓ અને ટ્રસ્ટી એવા નીરવ માંડલેવાલા એમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભામાં નીરવભાઈએ રિયાનો ફોટો સ્ટેમ્પ તેમજ સન્માનપત્ર રિયાના માતા પિતાને આપ્યું હતું. રિયાના પાલક માતા ડોક્ટર ઉષા મૈસરી અને જનેતા માતા તૃષ્ણાબેન અને પિતા બોબીભાઈને રિયાના અંગદાન માટે બિરદાવી નીરવભાઈએ અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. મિત્રો, અનંત ચૌદશના દિવસે વલસાડ ખાતે એક ઘટના બની.
કે ભગવાન કાયમ કસોટી જ કરતો હોય છે. એ કસોટીમાં કુટુંબનો અને વલ્લભાશ્રમ આપણે સૌનો વારો આવે.
ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય, પરંતુ દુઃખદ ઘટનાની સાથે આ ઘટના પ્રેરણાદાયી અને ગર્વની વાત પણ છે. પ્રેરણાદાયી અને ગર્વ કઈ રીતે?
દીકરી રિયા
આપણા વલસાડની 9 વર્ષની રિયા નામની દીકરી બ્રેન ડેડ થયું અને તેનું મૃત્યુ થયું, પરંતુ રિયા હજી પણ આપણી વચ્ચે છે.
નાની ઉંમરમાં જ ભગવાને લઈ લીધી, પણ આખાનું દુનિયાનો વર્લ્ડ રેકોર્ડ કરીને ગઈ કે નાનામાં નાની 9 વર્ષની દીકરી 11 ઓર્ગન દાનમાં આપી ગઈ અને 11 જણને સુખી કર્યા.
એ કઈ રીતે? એના અંગદાન થકી. રિયાનું બ્રેન ડેડ થતાં એના પરિવારે રિયાના અંગદાન કર્યું ને એ થકી 11 વ્યક્તિઓને જીવતદાન મળ્યું. ત્યારે આજરોજ રિયાની જે પ્રાર્થના સભા છે એમાં ડોનેટ લાઈફના ટ્રસ્ટી સીઈઓ નીરવભાઈ માંડલેવાલા અત્યારે આપણી સાથે છે.
એ બહુ મહાન કાર્ય એમના કુટુંબીજનો એમના દ્વારા કરવામાં આવ્યું છે.
એમની પાસેથી વધુ વિગતો જાણીશું. નીરવભાઈ, જણાવશો કે રિયા સૌથી નાની વયની દીકરી વલસાડની છે જે અમારી, અને આજે ગર્વ થાય છે મને રિયાનું નામ લેતા કે રિયા ભલે અમારી વચ્ચે નથી પણ એની સેવાનો યજ્ઞ આખા દેશમાં આજે એક ઇતિહાસ બની ગયો કે સૌથી નાની વયની દીકરીના હાથ જે ડોનેટ થયા અને એ મુંબઈની 15 વર્ષની દીકરીને મળ્યા, એની વિગતો આપશો અને એ સાથે જ અંગદાનનું મહત્વ અમને સમજાવશો.
જબ તું આયો જગત મેં જગ હસે તું રોએ, કરની એસી કર ચલે કે જગ રડે તું હસે. આ પંક્તિને અહીંયા એમણે પૂરી પાડી. ચિરંજીવ રિયા આપણા બધાના હૃદયમાં કાયમ માટે વસી ગઈ.
રિયા આનંદ ચૌદસ એટલે કે 17 તારીખના 2 દિવસ પહેલાં રિયાને માંદગીના કારણે અહીંયા વલસાડની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને પછી વધુ સારવાર માટે તેમને surat શિફ્ટ કરવામાં આવ્યા હતા અને ત્યાં રિયાને ડૉક્ટરે કિરણ હોસ્પિટલની અંદર બ્રેન્ડેડ જાહેર કર્યા હતા.
બસ એમના કુટુંબીજનોને પરમ કૃપાળુ પરમાત્મા ખૂબ આ આવી પડેલ આઘાત સહન કરવાની ખૂબ શક્તિ આપે. કુટુંબીજનો, આપ આપની સાથે આપણે બધા જ છીએ, આપ એકલા ન માનો, અમે બધા જ છીએ.
બ્રેન્ડેડ જાહેર કર્યા પછી જ્યારે પરિવારનો વાત કરી, પરિવારે કીધું કે અમારે તો જ્યારે અમારી દીકરી, અમારી રિયા આજે બ્રેન્ડેડ થઈ ગઈ છે, એ વધુ હવે આગળ જીવી શકશે નહીં, brain dead is equal to death.
અને અમારા લાયક કંઈ પણ સેવા હોય, કંઈ કાર્ય હોય, ચોક્કસ મને કહેજો. અને પ્રભુને આપણે બધા એટલી જ પ્રાર્થના કરીએ કે પ્રભુ દીકરી રિયાને આત્માને પોતાના ચરણોમાં સ્થાન આપે અને
તો અમે રિયાને અનેક લોકોમાં જીવતી જોવા માંગીએ છીએ અને તો અમે તેનું
જી
કાયમી ચીર સ્મરણીય થઈ ગયેલી આ દીકરી આપણા હૃદયમાં કાયમ માટે બેસી રહેશે, આપણા હૃદયમાં કાયમ માટે યાદ રહેશે.
અંગદાન કરવા માંગીશું. એમની સંમત જ્યારે જેવી એમની સહમતિ મળી આના માટે, એટલે ડોનેટ લાઈફ થકી અમે આગળ કામ એનું શરૂ કર્યું.
બસ આ તબક્કે પ્રભુને પ્રાર્થના કરવા સિવાય કોઈ જ રસ્તો અસ્તુ.
સોટો સ્ટેટ ઓર્ગન ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટ ઓર્ગેનાઇઝેશનને અમે સંપર્ક કરી, આની માહિતી આપી અને પ્રોસિજર ચાલુ કરી.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
રિયાના ઓર્ગન ડોનેશન થકી કિડની છે, લીવર છે, રિયાના ફેફસાનું દાન, રિયાના હાથનું દાન અને રિયાના ચક્ષુનું દાન પણ કરવામાં આવ્યું.
આભાર.
મને જણાવતા ખૂબ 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 આનંદ થાય છે કે વલસાડ માટે ખૂબ ગર્વની વાત છે, Gujarat માટે ગર્વની વાત છે કે સમગ્ર દેશમાં સૌથી નાની વયની બાળકી, 9 વર્ષની બાળકીના હાથનું દાન થયું હોય એ આ દેશની પ્રથમ ઘટના છે. રિયાના હાથ ગ્રીન કોરિડોર મારફતે કિરણ હોસ્પિટલથી surat એરપોર્ટ આનંદ ચૌદસના દિવસે આટલો મોટો રૂટ ગ્રીન કોરિડોરના થકી ફક્ત 12થી 15 મિનિટની અંદર પૂરો કરવામાં આવ્યો અને એના હાથ સુરતથી મુંબઈ મોકલવામાં આવ્યા, જે 15 વર્ષની બાળકીમાં ટ્રાન્સપ્લાન્ટ થયા. જે બાળકીમાં ટ્રાન્સપ્લાન્ટ થયા એ 2 વર્ષ પહેલાં એ બાળકીને ઇલેક્ટ્રિક શોક લાગવાને કારણે એના હાથ ખરાબ થઈ ગયા અને એના હાથ વધુ સારવાર હેઠળ કાપવામાં આવ્યા હતા. હવે એ બાળકી રિયાના હાથથી નવું જીવન જીવી શકશે અને આગળનું સત્કાર્ય કરી શકશે.
જી નીરુભાઈ, બ્રેન્ડેડ વ્યક્તિ જ અંગદાન કરી શકે એ વાત સાચી, બરાબર છે? કઈ રીતે લોકો રજીસ્ટ્રેશન કરાવી શકે અંગદાનનો સંકલ્પ લેવા?
કોઈ બી વ્યક્તિને અંગદાનનો સંકલ્પ કરવો હોય તો અમે એક toll free number, miss call number રાખ્યો છે, 9081812047. 2047ની અંદર આપના દેશમાં કોઈ પણ અંગની પ્રતીક્ષામાં ના રહે એના માટે 2047 મિશન હેઠળ અમે 2047 નંબર સાથે રાખ્યો, 9081812047. આની ઉપર મિસકોલ મારતા તમને ઓર્ગન ડોનેશનની નોટોની લિંક તમને આપવામાં આવશે. એ લિંક તમારા મોબાઈલ પર SMS દ્વારા આવે, એની ઉપર તમે તમારું ફોર્મ ભરીને ઓર્ગન ડોનેશનનો સંકલ્પ લઈ શકો છો.
નીરવભાઈ જોડે આપણે વાત કરી, અંગદાનનું જે મહત્વ એમણે સમજાવ્યું. અહીંયાથી હું દિશા દેસાઈ સત્યદેના માધ્યમથી વલસાડ જિલ્લા સહિત સમગ્ર Gujarat ની જનતાને કહીશ કે અંગદાન વિશે જાગૃતિ આવે અને સૌ કોઈ, કારણ કે આજે રિયા ભલે આપણી વચ્ચે નથી, પરંતુ રિયા એના અંગોનું દાન કરીને 11 વ્યક્તિઓને જીવતદાન આપી ગઈ છે. અને નીરવભાઈએ જે નંબર કીધો છે, ટોલ ફ્રી નંબર, એમાં જે એમનો યજ્ઞ છે કે એમણે જે સંકલ્પ લીધો છે કે 2047 સુધી આપણા દેશમાં કોઈ પણ વ્યક્તિને અંગદાનની જે જરૂર હોય એના માટે એ લોકો બાકી ન રહે, તો નંબર એકવાર નોંધી લેશો, 9081812047, 9081812047. મિત્રો, આજે જ સંકલ્પ કરો. આ નંબર પર તમે મિસ કોલ મારો એટલે એક લિંક આવશે, તમે સંકલ્પ કરો અને તમારા આજુબાજુના અને પરિવારવાળાને પણ સંકલ્પ લેવડાવો, જેનાથી આપણા થકી કે આપણી જિંદગી થકી બીજા 7થી 8 લોકોની જિંદગી જ્યારે બચી જતી હોય તો એનાથી વધુ મહત્વની વાત શું છે? ત્યારે અહીંયાથી સમગ્ર સત્યડેની ટીમ વતી હું રિયાને શત શત પ્રણામ કરીશ. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ. સ્ટાર્ટ.
ઉષાબેન, રિયાના પાલક માતા તરીકે ખૂબ જ સરસ કામગીરી તમે બજાવી. રિયા બ્રેન્ડેડ થતાં જે અંગદાન જે કરાયું એ વિશે અમને માહિતી આપશો અને રિયા વિશે.
હું મેડિકલ પર્સન રહી અને હું રાધાસ્વામી સત્સંગ બ્યાસ સાથે જોડાયેલી, જ્યાં અમને વારંવાર અંગદાન વિશે માહિતી આપવામાં આવે. મેં તો મારી એક પ્રબળ ઈચ્છા હતી કે જ્યારે ડૉક્ટરોએ કહ્યું કે હવે વેન્ટિલેટર પર જ જીવે છે, વેન્ટિલેટર કાઢશો પછી એનું જીવન નથી, ત્યારે મેં નક્કી કર્યું કે અંગદાન કરવું છે. એના માતા પિતા પણ સંમત થઈ ગયા અને પછી ઉમિયા ટ્રસ્ટ, આ ડોનેટ લાઈફ, એવા બધી કાર્યવાહી એમણે પૂરી કરી અને એમાં બધાનો જ ખૂબ સારો સાથ સહકાર મળ્યો. Kiran hospital, Surat municipal corporation, ત્યાંના બધા ડિપાર્ટમેન્ટો, ડેફિનેટલી મહત્ત્વનો ફાળો તો હું ડોનેટ લાઈફ અને ઉમિયા ટ્રસ્ટવાળાને કહું જેમણે મદદ કરી. અમે તો ફક્ત એક પ્રબળ ઈચ્છા હતી તે વ્યક્ત કરી અને એ અમારી ઈચ્છા પૂરી કરવામાં આ લોકોએ ભાગ ભજવ્યો. અને આજે હું ખૂબ ગર્વથી કહી શકું કે મારી દીકરી આજે કેટલા કેટલા લોકોના શરીરમાં ધબકે છે, જે હું ઈચ્છતી હતી અને તે સફળ થયું.
ઉષા મેમ, જેવી રીતના રિયા આપણા સૌ એ રીતે જીવંત જ છે, અન્ય લોકોને શું સંદેશો આપશો અંગદાન માટે?
હું એ મેં વિશે બધાને જ માહિતી હોવી જોઈએ. હું ઈચ્છું કે એવો કોઈને વારો ન આવે, પણ જેમ નક્કી છે કે મૃત્યુ કેમ કેવી રીતે આવવાનું ખબર નથી. જો એવું મૃત્યુ આવે કે જ્યાં બ્રેન ડેડ વ્યક્તિ હોય, બાકીની આખી શરીરની સિસ્ટમ ચાલુ હોય, તો હું કહું તે વ્યક્તિએ અવશ્ય ને અવશ્ય અંગદાન જેવું મહાપુણ્યનું કામ કરવું જ જોઈએ. કે જે તમને એક જે લાગણી હું વ્યક્ત નથી કરી શકતી કે જે મેં રિયાના અંગ લઈને જે વ્યક્તિ મને ત્યાં સામે જ મળી કે 13 વર્ષનું બાળક 2 વર્ષથી કિડનીના રોગથી પીડાતો હતો, જેને મારી રિયાની કિડની મળવાની, તે પેરેન્ટ્સના જે મોઢા પર આનંદ જોઈને મને ખરેખર આનંદ થયો. અને આમ બી રિયાનો દેહ તો પંચમહાભૂતમાં વિલીન જ થઈ જવાનો હતો, એના પહેલાં એના જે અવયવો કામમાં લઈ શકી એના માટે મને ખૂબ જ આનંદ થયો. અને હું ઈચ્છું કે ભાઈ સંજોગાવસાત કોઈને એવો મોકો આવે તો અવશ્ય જરૂર રાખજો. તમારા ઘરમાં કોઈ વ્યક્તિ વેન્ટિલેટર પર હોય, મૃત્યુ પામવાની અણી પર હોય, ડૉક્ટરને પૂછી લેજો કે આ વ્યક્તિનું અંગદાન થઈ શકે છે કે નહીં. જો ડૉક્ટર કહે તો તમે આ લોકો એટલું તમે ખાલી ઈચ્છા વ્યક્ત કરશો તો બધી જ કાર્યવાહી થઈ જશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.